टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગતરોજ ગાંધીનગર ખાતે એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેમાં પાંચ લોકોને, વાહન ચાલકોને પણ અડફેટે લેવામાં આવ્યા હતા એક ગાડી ચાલક દ્વારા. તેમાં જે ગાડી ચાલક બહાર નીકળ્યો ત્યારે તેને પોતે એવી રીતની વિગત સામે આવી હતી કે દોઢસોની સ્પીડે ગાડી ચલાવતો હતો અને પોતે નશાની હાલતમાં હતો. આવો આ પહેલો કિસ્સો નથી, અગાઉ પણ આવા ઘણા બધા કિસ્સા બન્યા છે. તથ્ય પટેલથી લઈને આજ રોજ સુધી આવા કેટલા બધા બનાવ સામે આવે છે. ત્યારે આ બનાવને રોકવા માટે પબ્લિકનું શું કહેવું છે, જનતાનું શું કહેવું છે, જનતા પાસે જાણીએ કે સરકારને ખરેખર શું પગલાં લેવા જોઈએ. આપણી સાથે અહીંયા ઘણા બધા લોકો છે, તેમની પાસે વાતચીત કરશું. એઝ એ પબ્લિક તરીકે શું તમે જુઓ છો કે સરકારને કઈ રીતના પગલાં લેવા જોઈએ? વારંવાર આવા કિસ્સા જે સામે આવે છે.
આ કિસ્સા છેલ્લા એક વર્ષનો નથી. તથ્ય પટેલને લઈ લો, ચાહે આપણે હિટ એન્ડ રનનો વસ્ત્રાપુરનો કેસ લઈ લો, બરોડાનો કેસ લઈ લો, સીટીએમનો કેસ લઈ લો, ને આ નવું પાછું ઊભું થયું. આ પાછું ગાંધીનગરમાં જે બનાવ બન્યો અને જે પાંચથી સાત લોકોનો જે બિચારાઓ શહીદ થઈ ગયા, જે ચલાવનાર વ્યક્તિ તો આરામથી એ બેઠો છે ત્યાં, એને કોઈ હથકડી નહીં, કોઈ દોરડા બાંધેલા નથી, કોઈ મતલબ કોઈ વરઘોડો નથી. કહેવાનો મતલબ એ છે કે સરકારે ખાલી નામ પૂરતું કાયદા ના કાઢો, કાયદો એવો કાઢો કે એના ઉપર લાગુ પડે અને તત્કાલ ધોરણે એક્શન લેવામાં આવે અને એનો એક્શન એવો હોય કે ગુજરાતમાં પડઘો પડે. આ કોઈ કાયદાઓને લાગતું જ નહીં, કાયદાને કોઈ ગણતા જ નથી. હિટ એન્ડ રનમાં એ લોકો દારૂ પીને એવી દિશાઓમાં એવી રીતે તથ્ય પટેલે જ્યારે આજથી બારથી પંદર જણને ઉડાઈ દેતા હોય એના પછી બી સરકાર અત્યાર સુધી કંઈ એવી એક્શન નથી લીધું કે જેથી ગુજરાતની પ્રજાને શાંતિ મળે. તે હમણાં કંઈક દેખાતું એવો કાયદો લાવજો જેથી કરીને ગુજરાતની પ્રજાને શાંતિ મળે અને ડર લોકોને ડર લાગે, દારૂ પીને ડ્રિંક કરીને ચલાવનારને લોકોને ડર લાગે કે હું નહીં કરું આવું.
બિલકુલ, બીજા પણ આપણી સાથે વ્યક્તિઓ છે, તેમની સાથે વાત કરશું. જે પ્રમાણે આ કિસ્સો સામે આવ્યો અને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક સરકાર જે સહાય આપતી હોય છે, સહાય અપૂરતી છે. જ્યારે લોકો પોતાનો જીવ ગુમાવી દે છે, તેમના પરિવાર માટે ખાલી સહાય જ આપવી જોઈએ, કોઈ એવી વ્યવસ્થા, કાયદો કરવો જોઈએ?
સહાય તો જે પબ્લિકનો રોષ હોય ઠાલવવા માટે સહાય આપતી હોય છે. બાકી સહાય શેના માટે આપો છો તમે? જેને જીવ ગુમાવ્યો છે એને પૈસાથી કોઈ એને તોલના થાય નહીં. અને જીવ કોકના આધારે જો કોકના બેદરકારીથી જો જીવ જતો હોય તો એને સજા કડકમાં કડક થવી જોઈએ. અને જે ગાંધીનગરનો હિટ એન્ડ રન કેસમાં અમને જાણવા મળ્યું છે કે એને કંઈક ડ્રિંક કર્યું હતું, તો જો ગાંધીનગર આજે આ ગુજરાતનું પાટનગર હોય ને પાટનગરમાં કોઈ વ્યક્તિ ડ્રિંક કરી અને અર્થે બેફામ ગાડીઓ ચલાવતો હોય તો સરકારની બેદરકારીઓમાં સ્પષ્ટ જણાય છે. સરકારે કોઈ એક્શન લીધા નથી અને આ બીજા ભવિષ્યમાં બી જો આવા બીજા એક્શન ના લે તો ભવિષ્યમાં આવા થઈ શકે છે. કારણ કે ડ્રગ્સ કોઈ બી વસ્તુ જે પીણું એને પીધું હોય તો ક્યાંથી આવ્યું? પાટનગરની અંદર જે આવા ઘણા બધા વ્યક્તિઓ ફરતા હોય છે, નશા કરી કરીને ફરતા હોય છે, અને જો આવી રીતે જ બેદરકારી રાખશો તો આગળ ભવિષ્યમાં પણ ઘણા એક્સિડન્ટો થવાની સંભાવના રહે છે. એટલે અમારી વિનંતી છે સરકારને કે કોઈ બી વ્યક્તિ આજે ગેરકાયદેસર વસ્તુનો ઉપયોગ કરી, પીણું પી અને ડ્રગ્સ લઈ અને આ જો આવી રીતે બેફામ ગાડીઓ ચલાવતા હોય તો એના વિરુદ્ધમાં કાયદેસર પગલાં લેવા જોઈએ, એનો લાયસન્સ જપ્ત કરવું જોઈએ, આજીવન ગાડી ના ચલાવે એ પ્રમાણેના કોઈ પગલાં લેવા જોઈએ, જેથી કરીને પબ્લિકની અંદર એવો બીક ભય પેદા થાય કે આટલા ફાસ્ટ સ્પીડમાં ચલાવવાથી આપણું લાયસન્સ જપ્ત થઈ જશે, ભવિષ્યમાં કોઈ દિવસ આપણને લાયસન્સ મળશે નહીં. એવા કડક પગલાં લેવા જોઈએ, અમારી તમામની એવી આશા છે.
બિલકુલ, આપણી સાથે બીજા પણ અહીંયા ઘણા લોકો છે. આપણે રોડને રોડ તરીકે નહીં પરંતુ રેસિંગ ટ્રેકની જેમ જોતા હોય છે લોકો, અને દોઢસોની સ્પીડ એ પણ એટલો નાના સર્વિસ રોડ જેવો જે રોડ હતો તેના પર કઈ રીતે જોવો છો આટલી સ્પીડમાં ગાડી લાવવી અને લોકોને આવી રીતે ઉડાડી દેવી?
તમને એવું જ કહેવા માગું છું કે આપણે ગુજરાતને કહીએ કે ગાંધીનો gujarat, પણ આપણે ગુજરાતમાં અત્યારે જે નશો નશાનો રવાડો એવો ચડ્યા છે, યુવાનો જે રીતે નશો કરીને ગાડી ડ્રાઈવ કરે, એમાં જે સામાન્ય પબ્લિક છે રોડ ઉપર જતી હોય, એવો એક્સિડન્ટ થાય તો આ હિટ એન્ડ રન કેસમાં આપણે સરકારને એ જ વિનંતી કરીએ કે આ આના ઉપર કોઈ નિર્ણય લે, એવો કોઈ ઠોસ જે કાનૂન બનાવ્યો છે એ કાનૂનથી એ જે ગાડી ચલાવવાવાળા છે એ ડરે એવો કોઈ મહત્ત્વપૂર્ણ નિર્ણય લે તો એ આપણા આવવાવાળા ટાઈમમાં સારો છે. હિટ એન્ડ રન કેસમાં આપણે જોવામાં મળ્યા કે બહુ એવા કેસો હોય, એનાથી આપણે કાનૂન એવું લાવો કે એનાથી આપણે જે આમજન છે એ સુરક્ષિત રહે, બસ એવું કહેવા માગું છું.
બિલકુલ, આપણી સાથે બીજા પણ એક ભાઈ છે. શું કહેશો ભાઈ કે આવી રીતે લોકોને ઉડાડી દેવા, પરિવારનો કોઈક ચિરાગ હોય, પરિવારનો કોઈ સભ્ય હોય, કોઈ સ્તંભ હોય કે જે જતું રહેતું હોય છે, અને એક નાની અમથી બેદરકારીના લીધે કે ભાઈ નશો કરીને ચલાવી દેવી કે સ્પીડમાં ચલાવી દેવી, માત્ર પોતાની મોજશોખ માટે કોકની જીવ લે કોકનો જીવ લેવું,
દારૂબંધી જેવું તો છે જ નહીં ગુજરાતમાં. જ્યાં જુઓ ત્યાં જે વસ્તુ જોઈએ બધી મળી જતી હોય છે. એક અવસર પ્રસંગ હોય તો બી એક રિક્ષાવાળાનો બી કોઈ બી બહારનો વ્યક્તિ બી આવીને પૂછે તો નશાની કોઈ પણ વસ્તુ મળી જ જતી હોય છે આસાનીથી. એટલે એવું કંઈ નશા મુક્તિ જેવું કંઈ છે જ નહીં ગુજરાતમાં. જેને જેમ ફાવે એમ બેદરકારીથી નશો કરીને ડ્રાઈવ બી કરે છે ઓવર સ્પીડમાં, જેના કારણે બધા નિર્દોષો ભોગ બને છે.
કેવા પગલાં લેવા જોઈએ?
સખતમાં સખત પગલાં લેવા જોઈએ. જેમના વ્હીકલો ચલાવતા હોય નશા કરીને એમને બધા જપ્ત કરવા જોઈએ અને આમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જોઈએ.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ એક રોષ જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેના બનાવ સામે આવતા હોય છે, હિટ એન્ડ રનના જે બનાવ સામે આવતા હોય છે, ત્યારબાદ અત્યારે લોકો પણ એવી માંગ કરી રહ્યા છે કે જે લોકો આવી રીતના હિટ એન્ડ રનના બનાવમાં સંકળાયેલા હોય તેવા લોકો જે આરોપી પોતે જે હોય છે તેમના લાયસન્સ રદ કરવા જોઈએ, તેમની ગાડી જપ્ત કરી લેવી જોઈએ અને કડકમાં કડક કોઈ પગલાં લેવામાં આવે કે જેના કારણે હવે આગળ આવી રીતના કોઈ બનાવ ના બને. કારણ કે વારંવાર જ્યારે આવા બનાવ બનતા હોય છે ત્યારે લોકોમાં પણ એક રોષ હોય, કોઈકના ઘરનો ચિરાગ, કોઈકના ઘરનો સ્તંભ જ્યારે જતો રહેતો હોય ત્યારે તે પરિવારને જ ખ્યાલ હોય કે તે બનાવ છે તે અચૂક કોઈ દિવસ તે પોતાની જિંદગીમાં ભૂલી નથી શકતો. કેમેરામેન ઓમ પટેલ સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.